ઠાસરા તાલુકાના અગારવા ગામના પેટાપરા વિસ્તાર અને કેન્દ્રીપુરાને રખિયાલ ગામથી જોડાતા રસ્તાની વર્ષોથી માંગણી હતી, જે હાલ મંજૂર થતા નવા રસ્તાનું કામ ચાલી રહ્યું છે. જોકે આ કામમાં દિવાલો ન બનાવી અને રોડ કામમાં વેટ ઉતારતા હોય, જેથી ગ્રામજનોએ વિરોધ શરૂ કર્યો હતો અને ગુણવત્તાભર્યા કામની માંગણી પણ કરવામાં આવી છે. કનેરીપુરાથી રખિયાલ તરફનો બે કિલોમીટરથી મોટો રસ્તો મંજૂર થતા કામ ડાકોર પીડબ્લ્યુડી દ્વારા કોન્ટ્રાક્ટ એજન્સી દ્વારા કામ શરૂ કરવામાં આવ્યું હતું. જોકે આ નવા રસ્તાના કામમાં હલકી ગુણવત્તાવાળું મટીરીયલ વાપરવામાં આવ્યા હોવાનો આક્ષેપો કરવામાં આવ્યા હતા. સાથે સાથે અધૂરું કામ રાખ્યું હોવાના આક્ષેપો ગ્રામજનોએ કર્યા હતા. આ સાથે જ આ રોડમાં જરૂરી દિવાલ ન બનતા આ રોડ બનતાની સાથે તૂટી જાય તેમ છે, જેથી હાલ ગ્રામજનોએ કામ બંધ રાખવા પણ રજૂઆત રોડ વિભાગને કરી છે.
સમસ્યા એવી છે કે જ્યારથી મોડીને રોડનું કામ ચાલુ થયું ત્યારથી મોડીને પહેલાં જેસીબી વાળા આવ્યા. જેસીબી વાળાને કહ્યું કે તમે જોઈતી જગા પૂરી કરો, તો એવું કે પાછળથી પછીથી આવીએ છીએ. પછી એ લોકો કોમ કરીને ચાલુ કોમમાં નીકળી ગયા, પૂરું કોમ જોયું, ખોદકામ કર્યું નહીં. પછી કે જે શરૂઆતમાં જે માટી હરખી કરવાની આવે તો આ લોકોએ ટ્રેક્ટરથી માટી હરખી કરી, રાતોરાત મેન્ટલ નાખ્યા. રાતના બાર વાગ્યા પછી મેન્ટલ આવ્યા, જે કદી આજુબાજુ બધું પબ્લિક હોઈ જાય, રાતોરાત મેન્ટલ પોરક કરી લીધા. પછી એની પર બીજે દાડે રોલર મારી, બીજે દાડે કોઈ પબ્લિક કોઈ હાજર હોય નહીં કે કોણે, તો પછી બીજે દાડે શું કર્યું તો આ લોકોએ રોલર મારી લીધું. કોઈ માણસ હોય નહીં તો કોઈ કોન્ટ્રાક્ટર ના મળે તો આપણે કોઈને આપણે કોઈ કમ્પ્લેન કઈ રીતે કરીએ? પછી કે આપણે બે દાડામાં રોલર મારીને ત્રીજી વાર પણ આ લોકોએ માલ નાખ્યો, અરે બીજી વારનો માલ નાખ્યો, બીજી વાર માલ નાખ્યો તે પણ રાતે માલ નાખ્યો, માલ નાખ્યો અને ફેરવાર પછી આ કોમ બંધ કરીને જતા રહ્યા. નથી પોણી માર્યું કે નહીં કોઈ એમણે એની પર પોણી છોટ્યું કે કશું કોમ નહીં, મેન્ટલ પોથીને ગતા રહ્યા ગતા રહ્યા. ત્યાર પછી ત્રીજી વાર બે ગાડી માર ત્રણ એક રખિયાલથી આગરવા ત્રણ કિલોમીટર કિલોમીટરનો રોડ છે, ત્રણ કિલોમીટરની અંદર બે બે જ ગાડી ખાલી ચાર જગ્યાએ માલ ખાલી કર્યો. ચાર જગ્યાએ માલ જે માલ મેન્ટલ બતાવે છે, ચાર જગ્યાએ જે આ લોકો જે ચેકિંગ કરવા આવે લેબોરેટરી અંદર ચાર જગ્યાનો માલ એવા લઈ જાય. અત્યારે આપણે કહીએ છીએ કે ત્રણ વખત માલ ચડે છે માલ રોડ પર, તો આ લોકોએ બે જ વાર માલ ચડાવ્યો, નથી પોણી માર્યું. જ્યારે આગળ ફેર અમે ઊભો એ લોકોને કમ્પ્લેન કરી, ત્યાર પછી બે વખત ત્રણ ત્રણથી ચાર ટ્રેક્ટર ખાલી અરે ટેન્કર આવે લોકો પોણી છોટ્યું છે.
અમારા ઘણા વખતથી વીસથી પચીસ પચાસ વર્ષથી આ રોડનું કામ ઓરંબે ભરેલું. અમે રોડની માગણીઓ કરીએ તો વારંવાર લોકો એમ કે મંજૂર નહીં થયો, મંજૂર નહીં થયો. આપણે વિદ્યુત બોર્ડવાળાએ આ જે આ ડીપી ઊભી કરી છે તો બધા ગરીબો લાઇટ માગે તો એવું કહે કે પહેલી ઓયડી બનાવો પછી લાઇટ આપીએ. તો આ ભાઈએ ઓયડી બધા સિવાય લાઇટ કેમ આપ્યું? વરસાદ પડશે, ચાલુ વરસાદમાં કોઈક ચોંટી જશે ને મરી જશે, તેની તમામ જવાબદારવાળી જવાબદારી વિદ્યુત બોર્ડવાળાની રહેશે. અને વિદ્યુત બોર્ડવાળા કેમ કહેશે કે અમને કોઈ અરજી નથી મળી? અમે વી વીસ તારીખે એમને આપી વિદ્યુત બોર્ડમાં અરજી. વિદ્યુત બોર્ડમાં અરજી આપ્યા પછી અમે પોલીસ સ્ટેશન અરજી આપી, તો આનો પોલીસ સ્ટેશનવાળોએ કે વિદ્યુત બોર્ડવાળોએ અમલ કેમ નથી કર્યો?
શું વિદ્યુત બોર્ડવાળાએ બે પાંચ દસ લાખ રૂપિયા લીધા? શું પોલીસવાળાએ લોટ લીધી?